નમસ્કાર દર્શક મિત્રો, Remmynews ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર.
આજરોજ દિલ્હી ખાતે એઆઈ કમિટીમાં કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વિરોધ પ્રદર્શનના અનુસંધાનમાં આજરોજ સુરત જિલ્લા યુવા મોરચા દ્વારા રાહુલ ગાંધીના પુતળાનું દહન કરવામાં આવ્યું છે. વિરોધ કરવાનો તમામને પ્રદર્શન છે, વિરોધ કરવાનો તમામને અધિકાર છે, પરંતુ દેશના ગૌરવ સાથે રાજકારણ રમવાનો કોઈને અધિકાર નથી. જેના વિરોધમાં આજે સુરત જિલ્લા યુવા મોરચા દ્વારા યુવા મોરચાના અધ્યક્ષ દર્શનભાઈ પટેલ અને કેટલાક કાર્યકર્તાઓ સાથે મળી અને રાહુલ ગાંધીના પુતળાનું દહન કરવામાં આવ્યું છે.
આજ રોજ દિલ્હી ખાતે જે આપણી એઆઈ સમિટ થઈ રહી છે તેમાં દેશ વિદેશના લોકો ભાગ લઈ રહ્યા છે, એ આપણા ભારત માટે ગૌરવશાળી કહેવાય. જ્યારે યુથ કોંગ્રેસના કેટલાક લોકોએ અને રાહુલ ગાંધીએ આ યુનિટને હાસ્યાસ્પદ ગણાવી છે, તો તે દેશ માટે અત્યંત ખરાબનો વિષય છે. એના અંતર્ગત આજ રોજ અમે સુરત જિલ્લાના બારડોલી ખાતે રાહુલ ગાંધીનો પુતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ રીતે દેશ સાથે જે અપશબ્દ ઉપયોગ કરે છે, દેશના ગૌરવ જ્યારે દેશ અને દુનિયામાં વધી રહ્યું છે ત્યારે આ રાહુલ ગાંધી અને એમની કોંગ્રેસ આ જોઈ શકતી નથી. તેથી આ સમિટને તેમણે હાસ્યાસ્પદ ગણાવી છે. તેના વિરોધમાં આજ રોજ પુતળા દહનનો કાર્યક્રમ બારડોલી મુકામે રાખવામાં આવ્યો હતો.